વાત કરીએ બોટાદની. બોટાદના કપાસ માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ રહી છે. કપાસની આવકમાં આ વખતે મબલખ વધારો થયો છે. અચોક્કસ હડતાલ બાદ યાર્ડે હરાજી ફરી શરૂ કરવાની જાહેરાત કરી છે. ખેડૂતો કપાસને લઈ યાર્ડમાં પહોંચ્યા. આજથી વેપારી અને કમિશન એજન્ટો દ્વારા હરાજી ચાલુ કરી દેવામાં આવી છે. શાંતિપૂર્ણ હરાજી માટે ગેટ પર પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. યાર્ડમાં ખેડૂતો અને વેપારીઓમાં ઉત્સાહ છે. વ્યવસ્થિત હરાજી ચાલુ કરી દેવામાં આવી છે.
કાલે સવારથી અમારે કમિશન એજન્ટ, વેપારી, ડાયરેક્ટરો બધાય અને કર્મચારી, અમારા સેક્રેટરી અનકભાઈ મોપ, બધાએ તે મંડળીના પ્રમુખો બધા જ આખા તાલુકામાંથી બોલાવ્યા હતા ખેડૂતોને, મંડળીના પ્રમુખોને. અને કમિશન એજન્ટ, વેપારી, માર્કેટિંગ યાર્ડ તમામે આજે માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે અને તમામ ખેડૂતોને કોઈ આંય કણે ચિંતા કરવાની જરૂર નથી. એપીએમસી હર હંમેશ માટે ખેડૂતો સાથે છે અને બોટાદનું માર્કેટિંગ યાર્ડ આજે સોમવારથી જ તે ધમધમતું થઈ ગયું છે અને ખેડૂતોએ તમામ ખેડૂતો કપા લઈ અને બોટાદ માર્કેટિંગમાં આવે એવી વિનંતી.